લગભગ 2.5 લાખ સુધીનો આજે ચાંદીનો ભાવ છે.
દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આદિવાસી સમાજને સુધારવા માટે લીધો છે મોટો નિર્ણય. જેમ ઠાકોર સમાજમાં DJ બંધી અને નશાબંધીનો નિર્ણય લીધો છે, એવી રીતનો હવે આદિવાસી સમાજમાં પણ આવો નિર્ણય લેવાયો છે. તો દોસ્તો, દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં એવી બેઠક યોજાઈ, એમાં એવું નક્કી કરવામાં આવ્યું છે, ચાંદીને લઈને અને DJ અને દારૂ અને લગ્ન પ્રસંગમાં જે કોઈ ખર્ચા થતા હોય એને ટૂંકમાં પતી જાય એવા ખર્ચા લઈને નિર્ણય લીધો છે. તો આવી જ રીતનો તો આપણા આદિવાસી સમાજની અંદર જે કોઈ આવી રીતનું બધું થોડું ઓછું કરી નાખે, જે દહેજ લેવાનું ઓછું કરી નાખે, જે કોઈ દારૂનું ઓછું કરી નાખે, તો દોસ્તો, આપણો આદિવાસી સમાજ એકદમ આગળ આવે અને એમને કોઈ કામે જવાની કે ગમે તે જવાની જરૂર નહીં મેં અને કોઈ લેણામાં દબાઈ નહીં જાય. અને હમણે એમાં એવું છે કે જે કોઈ હમણાં 4 લાખની ચાંદી થઈ ગઈ, એમાં નબળો માણસ એ 4 લાખની ચાંદી આલી નહીં શકે. ફેર લગ્નનો ખર્ચો ઉઠાવવાનો અને ચાંદીનો ઉઠાવવાનો, તો સામેવાળાને હજી પણ સમજવું પડે. જેમ આપણી છોકરી પણ આપણે આપણી છોકરીને પણ ઓછું ચાંદી આપી, એવી રીતે સામેવાળાને પણ સમજવું જોઈએ. અને આમાં આપણે ઓછો દહેજ લઈએ તો સામેવાળાને પણ ઓછો લેવાનો. આદિવાસી સમાજમાં બધું આ રીતની ચર્ચા ચાલે છે દોસ્તો. તો આ
ડીજેનું કારણ એવું છે કે આપણા વડીલો સાદાથી લગ્ન કરતા હતા કે ઢોલકી હોય, માંદળું હોય અને એમાં લગભગ 1000-1500 રૂપિયા જ ખર્ચો કરતા હતા. એની જગ્યાએ આજે ડીજેની અંદર આપ જાણો છો કે ડીજેની અંદર 40,000થી 50,000 અને ચાર વાના કરીએ, પાંચ વાના કરીએ કે સાત વાના કરીએ તો 50,000 કે લાખ રૂપિયા એ ખર્ચો કરીએ છીએ મિત્રો. દેખાદેખીથી જે ખર્ચો થઈ રહ્યો છે એમાં આપણું ગરીબ પરિવાર દિવસે ને દિવસે ગરીબી રેખા નીચે જઈ રહ્યું છે મિત્રો. આપ જાણો છો કે આપણા સમાજને સુધારવા માટે શિક્ષક મિત્રો લગભગ ત્રણેક વર્ષથી આ મહેનત કરી રહ્યા છે, પણ સમાજની અંદર, આપણા ગરબાડાની અંદર લગભગ ગયા વખતે 250 લગ્ન જેવા થયા હતા. એની અંદર સમાજે નક્કી કર્યું હતું કે 2,51,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા અને તેની અંદર લગભગ